જય શ્રી krishna. શ્રીમદ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, ઉત્તરાર્ધ, અધ્યાય 61. અનિરુદ્ધના વિવાહમાં બલરામે કરેલો રુક્મીનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રી કૃષ્ણની 16,108 સ્ત્રીઓમાંની એક એક સ્ત્રીએ 10 10 પુત્રોને જન્મ આપ્યો હતો. તે બધા સર્વ શરીરને સંમતિથી પિતાથી ઉતરતા ન હતા, પણ સમાન જ હતા. સર્વ રાજપુત્રીઓ શ્રીકૃષ્ણને ઘરમાંથી બહાર નહીં જતા અને ઘરમાં જ રહેલા જોઈને પોતે એક જ શ્રીકૃષ્ણને અત્યંત પ્રિય છે એમ દરેક માનતી, કારણ કે તે સ્ત્રીઓ તેમના સત્ય સ્વરૂપને જાણતી ન હતી. ભગવાનનું કમળના દડા જેવું સુંદર મુખ, લાંબા બાહુ, વિશાળ નેત્રો, પ્રેમપૂર્વક હાસ્ય ઝરતી મધુર દ્રષ્ટિ અને સુંદર ભાષણ, એ બધાથી અત્યંત મોહિત થયેલી તે સ્ત્રીઓ પોતાના અનેક વિલાસોથી સ્વ રૂપાનંદથી પૂર્ણ શ્રી કૃષ્ણ ભગવાનના મનને જીતવા સમર્થ થઈ ન હતી. તે બધી સ્ત્રીઓ 16,000થી અધિક હતી. તેઓ મંદ મંદ હાસ્ય અને વાંકી દ્રષ્ટિયુક્ત મનોહર ભ્રુકુટીના ઇશારાઓ વડે કામકળાથી ભરેલા પ્રેમ બાણ ચલાવતી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે શ્રીકૃષ્ણ ભગવાનના મનને વિકારવાળું કરવા અથવા જીતવા સમર્થ થઈ શકી નહીં. જેમનો માર્ગ બ્રહ્માદિ દેવો પણ જાણતા નથી એવા તે લક્ષ્મીપતિ ભગવાનને પતિ તરીકે પામી તે સ્ત્રીઓ નિરંતર વધતા આનંદથી પ્રેમપૂર્વક હસવું, જોવું અને નવા સમાગમની આતુરતા વગેરે વિલાસો કરતી હતી. તે સ્ત્રીઓ પાસે સેંકડો દાસીઓ હતી, તો પણ ભગવાન જ્યારે આવે ત્યારે તેમની સામે જવું, તેમને ઉત્તમ આસન આપવું, પૂજન કરવું, પગ ધોવા, પાન બીડા આપવા, પગ ચંપી વગેરેથી વિશ્રાંતિ આપવી, પંખા વગેરેથી પવન ઢોળવા, ચંદન લગાડવું, પુષ્પો આપવા, કેસ ઓળવા, સુવડાવવા, નવડાવવા અને જમાડવા વગેરે કર્મો પોતે જાતે જ કરી તે સ્ત્રીઓ તેમનું દાસીપણું કરતી. શ્રી કૃષ્ણની 10 10 પુત્રોવાળી તે સ્ત્રીઓ પૈકી